નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. આજે તારીખ 11 ફેબ્રુઆરી 2025ના મિત્રો, મંગળવારના રોજ. મિત્રો, આજની નવી લાલ ડુંગળીની આવક વિશે વાત કરીએ તો 4 બ્લોકની આજે આવક રહેલી છે. આપ જોઈ શકો છો, બ્લોક નંબર 1થી લઈને બ્લોક નંબર 4 સુધીની આજની આવક રહેલી છે અને હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો ચાલુ થઈ ગયું છે અત્યારે. તો આજે પણ આપણે જે રાબેતા મુજબ બજાર ભાવ દેખાડી હતી એ રીતે જ આજે પણ તમને બજાર ભાવ દેખાડવાનો છો. આજની આવક મિત્રો ટોટલની વાત કરીએ તો મિત્રો 35,000 કટ્ટાની આસપાસની આજની આવક રહેલી છે. અંદાજે આવક તમને જણાવું છું. તો ચાલો, હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે તો રૂબરૂ જઈને જાણી લે કે કેવા રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. હાલ ગઈકાલે તો મિત્રો બજારમાં થોડી એવી તેજી હતી, આજે કેવા રહે છે બજાર ભાવ એ પણ જાણી લઈએ. ધન્યવાદ. તો મિત્રો 446 રૂપિયામાં આ માલ વેચાઈ ગયો છે. સારી ક્વોલિટીમાં જોઈ શકો છો, 446 રૂપિયા ભાવ થયો છે. સાઇઝની વાત કરીએ તો મીડિયમ સાઇઝ આની અંદર આવડી વધારે પૂરતી છે અને મોટી સાઇઝ છે પણ ઓછા ભાગે છે. બાકી ક્વોલિટી સારી છે, જોઈ શકો છો આ પ્રકારની સારી ક્વોલિટી છે. અને મોટી સાઇઝની વાત કરીએ તો આવડી મોટી સાઇઝ છે આની અંદર પણ ઓછા ભાગે છે, બાકી વધારે પૂરતી મીડિયમ સાઇઝ આમાં વધારે છે. 446 રૂપિયા ભાવ થયો. બાકી બગાડ કે એવું કાંઈ છે ને, એની સારી ક્વોલિટી છે. 446 રૂપિયા. મિત્રો આના 436 રૂપિયા ભાવ થયો છે. ઝીણા મોટી સાઇઝમાં છે અને ક્વોલિટીની વાત કરું તો મિત્રો થોડીક સારી ક્વોલિટી, સુપર કરતાં થોડું દેખાય છે, એટલે સુપર કરતાં થોડુંક મીડિયમ દેખાય છે. 436 અને મીડિયમ ક્વોલિટી હોતી એની અંદર મિક્સમાં છે આ પ્રકારની 436 રૂપિયા. અને સારાની વાત કરીએ તો જોઈ શકો છો આ પ્રકારની સારી ડુંગળી હોતી અંદર મિક્સમાં 436 રૂપિયા ભાવ થયો. અને કાંજીની વાત કરીએ તો બે વકલ વેચાણા છે. 441માં આ માલ વેચાણો છે ને ઓના 426 રૂપિયા ભાવ થયો છે. આના 441 રૂપિયા ભાવ થયો છે. આમાં જોઈ શકો છો ક્વોલિટી, આ પ્રમાણની ક્વોલિટી છે. સાઇઝમાં બધું છે, ઝીણા મોટું બધું છે, આ પ્રકારની નાના મોટી સાઇઝ બધી છે. આના 441 રૂપિયા ભાવ થયો છે અને આના 426 રૂપિયા ભાવ થયો છે. આ કાંજી માલ છે, જોઈ શકો છો ઝીણા મોટી સાઇઝમાં મીડિયમ ક્વોલિટીમાં છે. આના 426 રૂપિયા ભાવ થયો છે. બજારું જોઈએ તો સારી બજારું છે. આજે પણ ગઈકાલ જેવી જ બજારું મિત્રો જોવા મળેલી છે. ગઈકાલે જે તેજી હતી એ તેજી આજે પણ દેખાય છે મિત્રો. આ જોઈ શકો છો માલ તમે, કાંજીનો માલ છે અને 426 રૂપિયા ભાવ થયો છે. તેમજ મિત્રો વધારે વાત કરીએ તો ગઈકાલે આપણે 411 આવ્યા હતા ને મિત્રો, ગઈકાલે આ માલના 411 આવ્યા હતા. આજે 451 રૂપિયામાં વેચાણી છે. જોઈ શકો છો આ માલ છે, ગઈકાલ જેવો જ માલ છે. સારી ક્વોલિટી અને મીડિયમ થોડુંક અંદર મિક્સમાં. ગઈકાલે 411 આ પ્રકારનો જ માલ હતો. ગઈકાલે પણ આ ખેડૂતનો જ માલ હતો. ગઈકાલે પણ આપણે આ ખેડૂતનો ફોટો પણ લીધો હતો અને આજે પણ એનો સીન લીધો છે. આજે 451 રૂપિયા ભાવ થયો છે. ગઈકાલે ગુલટીની વાત કરી મિત્રો તો ગુલટી ગઈકાલે 250માં વેચાણી હતી, આજે 300 રૂપિયા ભાવ થયો છે. જોઈ શકો છો આ પ્રકારની ગુલટી છે. અમુક ફોતરું વયું ગયું છે એવું છે. કાલ થોડીક સાઇઝમાં નાની હતી, થોડીક મોટી છે. કાલ શાઇનિંગ ને એવું બધું હતું, આજ જોઈ શકો છો શાઇનિંગ કે એવું કંઈ છે નહીં. 300 રૂપિયા ભાવ થયો છે આજે.
હા, હું ભાવ થયો?
ભાઈ, 431 રૂપિયા થયા.
કેટલા કટાનો વકલ?
115 નો વકલ.
મિત્રો, 431 રૂપિયામાં વરસાદ દલાલમાં વકલ. હા ભાઈ, આ લેવા વાળા ભાઈ ભાઈ બસ 431 રૂપિયામાં માલ વેચાણો છે. જોઈ શકો છો, આ માલ જોઈ શકો, આ પ્રકારનો માલ છે, મીડિયમ ક્વોલિટીમાં છે. 431 રૂપિયા ભાવ થયો. 431 રૂપિયામાં મીડિયમ ક્વોલિટી હો ભાઈ. મિત્રો, 476 રૂપિયામાં આ પીળીપતિ કાંજી વેચાણી છે. મિત્રો, 476 રૂપિયામાં પીળીપતિ કાંજી વેચાણી છે. ઝીણા મોટી સાઈઝમાં છે ને સુપર ક્વોલિટીમાં છે. જોઈ શકો તમે, આવી ક્વોલિટી છે. 476 રૂપિયા ભાવ થયો છે. સારી ક્વોલિટીમાં પીળીપતિ કાંજી 476 રૂપિયા. તેમજ મિત્રો, આ વિડીયોમાં વધારે વાત કરીએ તો કેટીસી દલાલમાં મિત્રો 60 કટ્ટાનો વકલ આવેલો છે, જે ગઈકાલે 521 રૂપિયા ભાવ થયો હતો, આજે પણ 521 રૂપિયા જ ભાવ થયો છે. મિત્રો, કેટીસી દલાલમાં જોઈ શકો છો, આ ક્વોલિટી છે. ગઈકાલે આ જ ક્વોલિટીને આ જ માલ હતો. ગઈકાલે 521 જ થયા હતા ને મનસુખભાઈ? અને આજે 521 જ ભાવ થયો છે કેટીસી દલાલમાં. હવે કાઠિયાવાડ દલાલમાં 521 રૂપિયા ભાવ થયો. મિત્રો, 516 રૂપિયામાં આ માલ વેચાણો છે. સાઈઝવાળો માલ છે. ચાલો તમને ડુંગળી દેખાડી દઉં. મિત્રો, 516 રૂપિયામાં આ માલ વેચાણો છે. જોઈ શકો છો, આવડી સાઈઝ બહુ સારી, આવડી મોટી એકદમ સાઈઝ હોતી છે, મીડિયમ સાઈઝ હોતી છે આની અંદર પણ ક્વોલિટી તમે જોઈ શકો છો, આ પ્રકારની આ પ્રમાણની ક્વોલિટી છે. 516 રૂપિયા ભાવ થયો છે. આવું હોતી અંદર મિક્સમાં છે. 516 રૂપિયા ભાવ થયો છે ભાઈ. અને આ ક્વોલિટી છે, જો આખો ઢગલો દેખાડી દઉં તમને. 516 રૂપિયામાં આ માલ વેચાણો છે. સાઈઝ છે થોડીક આમાં, પણ ક્વોલિટી તમે જોઈ શકો છો. એક્સ્ટ્રા ક્વોલિટી, પ્રીમિયમ ન કહી શકીએ આપણે આને. આવું પતિ ડેમેજ વાળો માલ ને એવું બધું મિક્સમાં છે. કલર જોઈ શકો છો તો એટલો બધો કલર લાઇટિંગ નથી. 516 રૂપિયા ભાવ થયો છે. હા મિત્રો, 556 રૂપિયામાં અહીંયા બિલના દલાલમાં એક વકલ વેચાણો છે. ચાલો એ તમને ડુંગળી દેખાડી દઉં કેવી ડુંગળી છે. 556 રૂપિયા ભાવ થયો છે. મિત્રો, આ માલ છે 556 રૂપિયામાં વેચાણો બિલના દલાલમાં, જોઈ શકો છો. મોટી સાઇઝ ને કલર વાળો સોલિડ માલ છે. 556 રૂપિયામાં આ માલ વેચાણો છે. બેસ્ટ ક્વોલિટી માલ, કાંઈ ઘટે નહીં એવો માલ. 556 રૂપિયામાં મિત્રો વેલ વેચાણા.
તો ફાઇનલી ખેડૂત મિત્રો, આ હતા આજના ડુંગળીના બજાર ભાવને. મિત્રો, બજાર ભાવ જોઈએ તો ગઈકાલ જેવું જ આજે પણ બજાર ભાવ છે મિત્રો. બજાર જે ગઈકાલે મિત્રો સુધારો હતો એ સુધારો આજે પણ જોવા મળેલો છે. હાલ ગઈકાલે જે 521.11માં જે ડુંગળી વેચાણી હતી મિત્રો, એ ડુંગળી એ માલ આજે પણ 511.21 રૂપિયા સુધીનું વેચાણો છે મિત્રો. અને સુપરમાં મિત્રો વાત કરીએ તો 556 રૂપિયા સુધીના ઊંચામાં બજાર ભાવ બોલાયા છે. તો મિત્રો, આ વિડીયોમાં આટલું જ. ફરી મળશું હવે પાછા આવતીકાલે. ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. અને આવકની મિત્રો વાત કરું તો આજની આવક 4 બ્લોકની જ હતી મિત્રો. હાલ 35,000 કટ્ટાની આસપાસની આજની નવી આવક નોંધાણી છે. ધન્યવાદ.